નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 19 માનવ વિકાસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, માનવ વિકાસ આંકની ગણતરી કઈ રીતે કરાય છે? તો માનવ વિકાસ આંકની ગણતરી નીચે મુજબ કરાય છે. પહેલું, અપેક્ષિત આયુષ્ય આંક. તો આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે છે, જેમાં મહત્તમ 83.6 વર્ષ અને ન્યૂનતમ 20 વર્ષ નિર્ધારિત કરવામાં આવેલ છે. માનવ વિકાસ અહેવાલ 2015 UNDP લોગોમાં ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક 68 વર્ષ છે. બીજું, શિક્ષણ આંક એટલે કે શિક્ષણ સંપાદન, જેના બે પેટા નિર્દેશકો છે. પહેલું, શાળાકીય સરેરાશ વર્ષો એટલે કે 25 વર્ષની પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો, જેમાં ઉચ્ચતમ 13.3 વર્ષ અને ન્યૂનતમ 0 વર્ષ નિર્ધારિત કરેલ છે. માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ ભારતના શાળાકીય સરેરાશ વર્ષો 5.4 વર્ષ છે. અપેક્ષિત શાળાકીય વર્ષો, તો 5 વર્ષનું બાળક પોતાના જીવનના કેટલા વર્ષો શાળામાં વિતાવશે તે વર્ષો, એમાં ઉચ્ચતમ 18 વર્ષ અને ન્યૂનતમ 0 વર્ષ નક્કી કરેલ છે, જેમાં ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષોનો આંક 11.7 વર્ષ છે. ત્યાર પછી ત્રીજું છે આ આવક આંક એટલે કે જીવન ધોરણ. તો જીવન નિર્વાહના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશને માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક સાથે જોડવામાં આવે છે. માનવ વિકાસ અહેવાલ 2015માં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક $5,497 અને માથાદીઠ કુલ ઘરેલું પેદાશ $5,238 છે. માથાદીઠ આવકની ગણતરી માટે જે તે દેશની આવકને અમેરિકાના ચલણ મૂલ્યમાં ગણવામાં આવે છે, તે સમખરીદ શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે, માનવ વિકાસ સામેના પડકારો જણાવો. તો માનવ વિકાસના મુખ્ય ત્રણ પડકારો છે. પહેલું સ્વાસ્થ્ય, બીજું લૈંગિક સમાનતા અને ત્રીજું મહિલા સશક્તિકરણ. એમાં પહેલું આપણે જોઈએ સ્વાસ્થ્ય. તો વ્યક્તિના અંગત, કૌટુંબિક અને સામાજિક જીવન માટે નિરોગી અને સ્વાસ્થ્ય હોવું જરૂરી છે. ભારતમાં બાળ રસીકરણ કાર્યક્રમ દ્વારા બાળ મૃત્યુમાં નોંધપાત્ર સુધારો થયો છે.
ત્યાર પછી ત્રીજું, સારવારની ઉત્તમ સુવિધાઓને કારણે અનેક નાના મોટા રોગો નિર્મૂળ કરી શક્યા છીએ. બાળકો અને સ્ત્રીઓના અપૂરતા વિકાસ માટે પ્રોટીનની ઉણપ જવાબદાર છે. વધતા શહેરીકરણે ગંદકીની સમસ્યાઓ જન્માવી છે. ત્યાર પછી છે લૈંગિક સમાનતા. તો દેશના બધા જ નાગરિકોને સમાનતા અને ન્યાય બક્ષ્યા છે. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ 48.46% સ્ત્રીઓ અને 51.54% પુરુષો. દીકરીઓને શૈશવકાળથી જ શિક્ષણથી વંચિત રાખવામાં આવે છે. સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમને સામાજિક કુરિવાજો અને અન્યાયોનો ભોગ બનવું પડે છે. ભારતમાં ઊંચા હોદ્દા, ઊંચી આવક, વધુ વેતન લાભ મળે તેવા ઉદ્યોગો અને નોકરીઓમાં પુરુષોનું વર્ચસ્વ છે. ભારતમાં સંસદમાં મહિલા સાંસદોનું પ્રમાણ માત્ર 12.2% જેટલું છે. ત્યાર પછી ત્રીજું, મહિલા સશક્તિકરણ. તો સ્ત્રીઓ સમગ્ર વિકાસની પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ છે. કોઈપણ વિકાસશીલ રાષ્ટ્રમાં આર્થિક સશક્તિકરણ એ મહિલા સશક્તિકરણનું મહત્ત્વનું પાસું છે. મહિલા સશક્તિકરણ માટે આર્થિક સ્વતંત્રતા અનિવાર્ય છે. એક સ્ત્રી શિક્ષિત બને તો એક ઘર, એક સમાજ અને અંતે તો એક રાષ્ટ્ર સશક્ત બનશે. મહત્વપૂર્ણ છે કે આપણા ભારત દેશે આ દિશામાં ડગલાં ભરવાનું શરૂ કર્યું છે. ભારતમાં વડાપ્રધાન પદે, રાષ્ટ્રપતિ તરીકે અને વિવિધ રાજ્યોમાં મહિલા મુખ્યમંત્રીઓએ વખતો વખત સ્થાન શોભાવ્યું છે. ટેક્સી ચલાવવાથી લઈ અને વિમાનના પાયલટ સુધીની સફર મહિલાઓ કરી રહી છે. સમાજ સેવા, સાહિત્ય, પત્રકારત્વ, રમતગમત, શિક્ષણ અને અભિનય ક્ષેત્રે કામ કરતી મહિલાઓને આપણે ટીવી અને ન્યૂઝ ચેનલો પર જોઈએ છીએ અને માત્ર ખેતરમાં કે શ્રમના કાર્ય કરવાને બદલે વેપાર, વાણિજ્ય, સંદેશાવ્યવહાર તેમજ વ્યક્તિગત જુદી જુદી નોકરીઓમાં વર્તમાન સમયમાં શિક્ષણ, તાલીમ, કુશળતાના કારણે સ્ત્રી રોજગારનો વિસ્તાર વધી રહ્યો છે. ત્યાર પછી ત્રીજું છે, ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારે ભેદભાવ જોવા મળે છે? તો ભારતમાં મહિલાઓ સાથે નીચે દર્શાવેલ પ્રકારે ભેદભાવ જોવા મળે છે. મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેર કરે જેવા કામો કરે તો તેનો કોઈ હિસ્સો મૂલ્ય આર્થિક ઉપાર્જનમાં કે દેશની રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. મોટાભાગના ભારતીય કુટુંબોમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની સત્તા આપવામાં આવતી નથી, તેમને અન્યાયનો ભોગ બનવું પડે છે. નાનપણથી જ છોકરાઓના આરોગ્યની પૂરતી કાળજી લેવામાં આવતી નથી, તેથી છોકરાઓના બાળ મૃત્યુદર ઊંચો રહે છે. ભારતમાં શિક્ષણની તકો અને આર્થિક અધિકારથી સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે છે. ભારતીય સમાજમાં પુત્ર જન્મનું વિશેષ મહત્ત્વ છે. પુત્ર માટેની તીવ્ર ઝંખનાને કારણે સ્ત્રીઓ ભ્રૂણ હત્યાનું પ્રમાણ વધ્યું છે. પુરુષ પ્રધાન ભારતીય સમાજમાં શિક્ષણના અભાવે સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે. ભારતમાં સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમને બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા અને અન્ય સામાજિક કુરિવાજોનો ભોગ બનવું પડે છે. ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં, રમતો, અભ્યાસની તકો, ખોરાક, હરવું ફરવું, આચાર વિચાર અને વ્યવહાર તથા શિખામણ જેવી બાબતોમાં ભેદભાવ રાખવામાં આવે છે. મોટાભાગની સ્ત્રીઓને માત્ર બાળ ઉછેર અને ઘર સંભાળ જેવી પ્રવૃત્તિઓ કરાવીને ઘરમાં જ ગોંધી રાખવામાં આવે છે. ભારતના મોટાભાગના રાજ્યોમાં ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે એવા ઉદ્યોગો અને નોકરીઓમાં પુરુષોનું જ વર્ચસ્વ છે. સંસદ, વિધાનસભાઓ, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજરો, કંપનીઓના ડિરેક્ટરો, વ્યવસાયિકો અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરે સ્ત્રી પુરુષ ભેદભાવ સ્પષ્ટ જોવા મળે છે. ત્યાર પછી ચોથું, ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી વર્ણવો. તો ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી નીચે પ્રમાણે છે. વસ્તી નિયંત્રણ માટે ભારત સરકારે વસ્તી નિયમન નીતિ અને કુટુંબ કલ્યાણના સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂક્યા છે. બાળકોને વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે તેમને જુદી જુદી રસીઓ આપવામાં આવી છે, જેમ કે પોલિયો માટે એવીપી, ક્ષય માટે બીસીઈ, ઝેરી કમળા માટે હિપેટાઇટિસ બી, ડિપ્થેરિયા માટે ઉધરસ, ધનુર માટે ડીપીટી. આ ઉપરાંત બાળકોને ઓરી, અછબડા અને ટાઇફોઇડ વિરોધી રસીઓ પણ આપવામાં આવે છે. આયોડિન, વિટામિન અને લોહ તત્વની ઉણપ માટેના કાર્યક્રમો ચલાવવામાં આવે છે. દેશમાંથી પ્લેગ, શીતળા અને પોલિયો જેવા રોગો નિર્મૂળ કરી શકાયા છે. ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રમેહ, એઇડ્સ જેવા રોગો ઉપર નિયંત્રણ લાવી શકાયું છે. ભારત સરકાર અને રાજ્ય સરકારના વિવિધ કાર્યક્રમોને લીધે જન્મદર, મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. દેશમાં સરેરાશ આયુષ્યમાં વધારો થયો છે. દેશના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પ્રાથમિક સારવાર કેન્દ્ર, જાહેર આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલો દ્વારા લોકોને સઘન તબીબી સારવાર આપવામાં આવે છે. ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલી છે સમજાવો. તો ગુજરાત સરકારે મહિલા સમાનતા સશક્તિકરણ માટે નીચે પ્રમાણેની યોજનાઓ અમલમાં મૂકી છે. ગુજરાતમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાના આશયથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ છે, જેના લીધે શાળાઓમાં 100% નામાંકન અને મહિલા સાક્ષરતા દરમાં વધારો જોવા મળેલ છે. રાજ્યમાં 35%થી ઓછી સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા ગામો તથા શહેરી વિસ્તારમાં વસતા ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોની દીકરીઓને પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં પ્રવેશ મેળવતી વખતે વિદ્યાલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે. સરસ્વતી સાધના યોજના અન્વયે દર વર્ષે 1.5 લાખ કન્યાઓને વિનામૂલ્યે સાયકલો આપવામાં આવે છે. બહારગામ અભ્યાસ માટે જતી કન્યાઓને એસટી બસમાં મફત મુસાફરીની સુવિધાઓ આપવામાં આવે છે. કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ તેમના કૌશલ્ય વિકાસ માટે સબલા યોજના અમલી બનાવી છે. ગુજરાત સરકારે મહિલાઓ માટે સરકારી નોકરીઓમાં 33% અનામતની જોગવાઈ કરી છે. તેમજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલા અનામતની ટકાવારી 33%થી વધારીને 50% કરવામાં આવી છે. શ્રમજીવીઓ અને નિરાધાર વૃદ્ધોને પાછલી ઉંમરે જીવન નિર્વાહ માટે પેન્શન મળે અને તેમનું ભવિષ્ય સુરક્ષિત બને તે માટે રાષ્ટ્રીય સ્વાવલંબન યોજના અમલમાં છે. આ ઉપરાંત નિરાધાર વિધવા મહિલાઓ ઓશિયાળું જીવન જીવવા લાચાર ન બને તે માટે તેમને આર્થિક સહાય આપવામાં આવે છે. મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા માટે સખી મંડળ દ્વારા સરકાર મિશન મંગલમ યોજના હેઠળ આર્થિક સહાય કરે છે. મહિલા આરોગ્ય માટે ઈ મમતા કાર્યક્રમ મોબાઈલ ટેકનોલોજી દ્વારા સગર્ભા માતાની નોંધણી કરીને તેને મમતા કાર્ડ આપીને શિશુ અને પ્રસૂતિ સંબંધિત મૃત્યુ ઘટાડવાની પહેલ કરવામાં આવે છે. તેમજ તેની નિયમિત આરોગ્ય તપાસ કરીને સારવાર તથા બાળકના જન્મ પછી રસીકરણ કાર્યક્રમ દ્વારા માતા અને બાળકની તંદુરસ્તીનો પૂરતો ખ્યાલ રાખવામાં આવે છે. બેટી બચાવો અભિયાન દ્વારા જાતિભેદ નાબૂદી કરી અભિયાન ચલાવી બેટી બચાવો, બેટી વધાવો અને બેટી પઢાઓ દ્વારા સ્ત્રી સશક્તિકરણમાં અગત્યનું યોગદાન આપેલ છે. અનુસૂચિત જાતિ અને જનજાતિના સામાન્ય પરિવારોની પ્રસૂતિ મહિલાઓને ચિરંજીવી યોજના અંતર્ગત પ્રસૂતિ દવાઓ, લેબોરેટરી તપાસ, ઓપરેશન વગેરે સેવા વિનામૂલ્યે પૂરી પાડવાની જોગવાઈ કરેલી છે. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને પીડીએફ અથવા તો આ બુક તમે મેળવી લેજો. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, માનવ વિકાસને માનવ જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે? તો માનવ વિકાસને માનવ જીવનની નીચેની બાબતો સાથે સંબંધ છે. માનવ વિકાસને માનવીના સુખ, શાંતિ તેમજ આવડત, રસ, રુચિ અને બુદ્ધિ ક્ષમતા સાથે સંબંધ છે. આ ઉપરાંત તંદુરસ્તી, નિરોગીપણું, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ જીવન, શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ, આર્થિક ઉપાર્જનની તકો, ઊંચા જીવન ધોરણ માટે કુદરતી સાધનોની સમાન રીતે પ્રાપ્તિ, ગુણવત્તાસભર જીવનશૈલી, વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા, માનવ અધિકારોનો ઉપયોગ કરવાની તકો. ત્યાર પછી બીજો સવાલ, ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાને ક્રમિક રીતે જણાવો. તો ભારતમાં મહિલાઓને પુરુષ સમાન દરજ્જો, શિક્ષણ, સલામતી અને મૂળભૂત સ્વતંત્રતા મળે હેતુથી ઈસવીસન 1990થી મહિલાઓને એક સ્વતંત્ર જૂથ માનીને મહિલા વિકાસ સંબંધિત અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે નીચે પ્રમાણે છે. ઈસવીસન 1999માં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરી. ઈસવીસન 2001માં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી. આ નીતિ મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સામર્થ્ય નિર્માણ, રોજગાર, આર્થિક ઉપાર્જન, કલ્યાણ તેમજ સહાયક સેવાઓ અને જાતીય સંવેદનશીલતાના ક્ષેત્રોમાં કામગીરી કરવામાં આવે છે. કુટુંબની સ્થાવર મિલકતમાં સ્ત્રીઓને પુરુષ સમાન હિસ્સો મળે એ માટે કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે. ગરીબ મહિલાઓ સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો સ્થપાઈ છે. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવી છે. સરકારી નોકરીઓમાં તેમજ ખાનગી વ્યવસાય અને ઘર નોકર તરીકે કામ કરતી મહિલાઓને જાતીય સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે કામકાજ કરી શકે એ હેતુથી સરકારે કાયદો બનાવીને તેમને સુરક્ષા આપી છે. ત્યાર પછી ત્રીજું, અભયમ યોજના શું છે સમજાવો. તો 181 અભયમ યોજના ગુજરાત સરકારે મહિલાઓ માટે અમલમાં મૂકેલી યોજના છે. શારીરિક, માનસિક અને સામાજિક હિંસાથી ત્રસ્ત મહિલા પોતાની સુરક્ષા અને સલામતી તથા વિકાસ માટે મદદ મેળવવા માટે હેલ્પલાઇન પર માત્ર એક કોલ કરીને જરૂરી માર્ગદર્શન મેળવી શકે છે. ત્યાર પછી ચોથું, આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબત દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે? તો આપણી આસપાસ જોવા મળતી નીચેની બાબતો દેશના માનવ વિકાસને અસર કરે છે. અપૂરતા પોષણવાળી સગર્ભા માતા, ઓછા વજનવાળા બાળકનો જન્મ, કુપોષણવાળું બાળક, આંગણવાડી કે શાળાએ ન જતું બાળક, વાંચતા લખતા ન આવડતું હોય એવું શાળાએ જતું બાળક, અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય એવું બાળક, દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે ન મોકલતા કુટુંબો, બેરોજગાર શિક્ષિત અને અશિક્ષિત યુવાનો, અકસ્માતમાં અકાળે અવસાન પામેલી વ્યક્તિ, ગંભીર બીમારીઓથી પીડાતી વ્યક્તિઓ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, માનવ વિકાસ એટલે શું?
તો સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા ઈસવીસન 1990માં પ્રકાશિત થયેલા અહેવાલમાં માનવ વિકાસ આંકની ગણતરી કરવા માટેના ત્રણ નિર્દેશાંકો દર્શાવ્યા છે: સરેરાશ આયુષ્ય, શિક્ષણ, જીવન ધોરણ. આ ત્રણેય નિર્દેશકોને સંયુક્તપણે ઉપયોગ કરી અને કાઢવામાં આવતા આંકને માનવ વિકાસ આંક કહે છે. આ ત્રણેય નિર્દેશાંકોના સંયુક્ત આંકને આધારે કોઈ પણ દેશના માનવ વિકાસનો ક્રમ નિર્ધારિત કરવામાં આવે છે. કોઈપણ દેશના વિકાસની વ્યૂહરચના ઘડવામાં માનવ વિકાસ આંક નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ત્યાર પછી બીજો સવાલ, માનવ વિકાસ આંકના માપનની નવી પ્રવિધિમાં કયા કયા નિર્દેશકોનો ઉપયોગ કરાય છે? તો માનવ વિકાસ આંક માપનની નવી પ્રવિધિ ઈસવીસન 2010થી અમલમાં આવી છે. આ નવી પ્રવિધિમાં નીચેના ત્રણ નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવે છે: અપેક્ષિત આયુષ્ય આંક, શિક્ષણ આંક અને આવક આંક. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, માનવ વિકાસ અહેવાલ 2015 મુજબ ભારતનો માનવ વિકાસ આંક કેટલો અને કયા ક્રમે છે? તો નોર્વે 944 પ્રથમ ક્રમે, ઓસ્ટ્રેલિયા 0.935 દ્વિતીય અને સ્વિટ્ઝરલેન્ડ 0.930 તૃતીય ક્રમે છે અને વિશ્વનો 188 દેશોનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ચોથું, ભારતના કયા પડોશી દેશો માનવ વિકાસ આંકમાં ભારતથી આગળ છે? તો ભારતના પાડોશી દેશો શ્રીલંકા, ચીન અને માલદીવ માનવ વિકાસ આંકમાં ભારતથી આગળ છે. ત્યાર પછી પાંચમો સવાલ, બાળ રસીકરણ કાર્યક્રમમાં બાળકોને કઈ કઈ રસી આપવામાં આવે છે? તો બાળ રસીકરણ કાર્યક્રમમાં બાળકોને પોલિયો માટે એપીવી રસી, ક્ષય માટે બીસીજી રસી, ઝેરી કમળા માટે હિપેટાઇટિસ સી, ડિફ્થેરિયા, મોટી ઉધરસ, ધનુર માટે ડીપીટીસી રસી તેમજ ઓરી, એમએમઆર અને ટાઇફોઇડ વિરોધી રસી આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, દરેક પ્રશ્નની નીચે આપેલા સાચો વિકલ્પ પસંદ કરીને લખો. માનવ વિકાસ માટે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કઈ સંસ્થા કાર્ય કરે છે? તો યુએનડીપી. નીચેના દેશોમાં સૌથી ઊંચો માનવ વિકાસ આંક ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે નોર્વે. ત્રીજું, નીચેના દેશોને માનવ વિકાસ આંકમાં ઉતરતા ક્રમે ગોઠવતા કઈ જોડ સાચી બનશે? તો શ્રીલંકા, ભારત, ભૂતાન અને નેપાળ. ભારતમાં મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે કયા વર્ષને ઉજવવામાં આવે છે? તો 2002. ભારતીય મૂળના કયા અર્થશાસ્ત્રીને નોબેલ પારિતોષિક મળેલ છે? તો જવાબ આવશે અમર્ત્ય સેન. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આ વિદ્યાશાળા આપણી જે યુટ્યુબ ચેનલ છે તેના વિવિધ બીજા પ્લેટફોર્મ ઉપર પણ, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો, પીડીએફ અને જે બુક છે તેની લિંક તમને વોટ્સઅપ પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર મળતી રહે. અહીંયા તમને બારકોડ આપેલા છે, સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 20ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના બધા જ ધોરણના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.